મિત્રો, મહાશિવરાત્રિનો પર્વ એટલે મહાદેવનો અતિપ્રિય ઉત્સવ. મહાશિવરાત્રિ એટલે જગદંબાની નવરાત્રિ એટલે કે નોરતા, નવ રાતોના નવ નોરતા એમ નવરાત્રિ, એમ ભોળાનાથની બધી રાત્રિઓની એક જ રાત્રિ એને મહાશિવરાત્રિનો પર્વ તરીકે આપણે ઉજવીએ છીએ. મહાશિવરાત્રિના દિવસે મનુષ્ય જે ધારે એવું કર્મ કરી અને આ જીવનને ધન્ય બનાવી શકે છે. જીવન ભોળાનાથની ભક્તિ કરીને આ જીવનને સુખમય અને એના આવનારી પેઢી અને એના તમામ દુઃખોનો નાશ કરી શકે છે. જ્યારે એ વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે ભોળાનાથના મંદિરે જઈ નંદીજીના કાનમાં આ ચમત્કારી શબ્દો બોલશે, એનું જીવન ધન ધાન્ય સમૃદ્ધિ વૈભવથી ભરાઈ જશે. મહાશિવરાત્રિનો તહેવારનું વિશેષ મહત્વ એ છે કે માતા પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં ઉતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસના સાથે વ્રત કરવું જોઈએ, તેની વિધિવત રીતે પૂજા કરવી જોઈએ. આવું બધું કરવાથી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભોળાનાથની કૃપા થાય છે. જીવનની બધી સમસ્યાઓમાંથી દૂર થવાય, તમામ વિઘ્નોમાંથી, દુઃખમાંથી, ગમે તેવું ઘરમાં તમારામાં કોઈ પણ જાતનું દુઃખ હોય એનો નાશ થાય છે. તમારી ઘણી બધી ભૂલોના કારણે પણ તમે દુઃખ ભોગવતા હોય એનું પણ તમારે અહીંયા નિરાકરણ થઈ જાય છે. મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ શબ્દો બોલી દેવા, જેથી કરી ભગવાન શિવને આ શબ્દો નંદીજી કહી અને તમારા દરેક દુઃખોનો નાશ થાય એવા આશય સાથે આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. તમે કયા ગામ, શહેર, જિલ્લા, તાલુકાથી જોઈ રહ્યા હોય એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ કોમેન્ટ બોક્સમાં લખી તમારા જીવનને મહાશિવરાત્રિના પર્વને ધન્ય બનાવવા એવી વિનંતી કરું છું. તમે બધા એમ કેમ સર્વકુશળ મંગળ રહો એવી ભોળાનાથને પ્રાર્થના કરું છું. માન્યતા એવી છે કે ભોળાનાથ હર ઘડી હર પલ જ્યારે પણ તમે જુઓ ત્યારે સમાધિમાં લીન રહે છે. એટલા માટે નંદીજીના કાનમાં જો તમે તમારા જે વિચારો હોય, તમારી જે માનતા હોય એ ભોળાનાથ સુધી પહોંચાડવા માગતા હોય તો નંદીજીના કાનમાં તમે આ શબ્દો કહી દો તો શિવજી સુધી નંદીજી પહોંચાડે છે અને તમારી બધી મનોકામના તે જણાવે છે અને તમે જે ધારો એવું સુખ ફળ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, નંદીજી મહારાજ શિવનો જ અવતાર છે. શિલાદ નામના એક મુનિ હતા જે બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃએ તેમને સંતાન ઉત્પન્ન કરવાનું જણાવ્યું. શિલાદ મુનિએ ભગવાન શિવને પ્રસન્ન કર્યા, મૃત્યુહીન પુત્ર માંગ્યો. ભગવાન શિવે શિલાદ મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદે તેનું નંદી નામ રાખ્યું. એક દિવસ મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદના આશ્રમમાં આવ્યા. તેમને જણાવ્યું કે નંદી અલ્પ આયુ છે. આ સાંભળીને નંદીજી મહારાજ મહાદેવની આરાધના કરવા લાગ્યા. ભગવાન શિવ પ્રગટ થયા એમના ઉપર પ્રસન્ન થઈને અને કહ્યું, તું મારો જ અંશ છે એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આવું જણાવીને ભગવાન શિવે નંદીને પોતાનો ગણાધ્ય પક્ષ બનાવી લીધો. ભગવાન શિવ નંદીને ખૂબ પ્રેમ કરે છે, તેની દરેક વાત સાંભળે છે. તેથી nandini પૂજા કરવી વિશેષ માનવામાં આવે છે. નંદી વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા, જો કોઈ વ્યક્તિ તેમના કાનમાં તેમની ઈચ્છા કહેશે તો ભગવાન શિવ તેમની બધી ઈચ્છા પૂરી કરશે. આનું વર્ણન ગ્રંથોમાં પણ કહ્યું છે અને શાસ્ત્રોમાં છે. ભગવાન શિવ તો મોટા ભાગે ધ્યાનમાં જ રહે છે. ભજન અને શિવ ધ્યાને ખલેલ ન પહોંચે તે માટે તેમના ગણ નંદીજી મહારાજ તેમની રક્ષા તરીકે સેવા પૂજા કરે છે. શિવની તપસ્યા ભંગ ન થાય એટલા માટે તેમની રક્ષા કરે છે. જે દરમિયાન જે કોઈ તેમને મળવા આવતું હોય તે નંદીજીના કાનમાં તેમનો સંદેશ કહી દે, પછી નંદીજી મહારાજ શિવને જણાવે, પછી જ ભક્તોનું ભલું થાય છે. ભગવાન શિવ તેની બધી મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે.
હવે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ તમે કહો એ પહેલાં તમારે આ શબ્દ બોલવાનો છે. શબ્દ બોલો એ વખતે તમારો ભાવ શુદ્ધ, પવિત્ર અને નિસ્વાર્થ હોવો જોઈએ. ભગવાન શિવની પૂજા કરો, ભગવાન શિવને જળ ચડાવો, દૂધ ચડાવો, ધતુરો ચડાવો, બીલીપત્ર ચડાવો. જેવી તમારી પૂજા નિસ્વાર્થ ભાવની હશે, સર્વ જગતના કલ્યાણની હશે, એવો ભાવ જો તમારો હોય તો તમારી પૂજા સંપૂર્ણ સ્વીકાર થાય છે અને એવું ઝડપથી ફળ, શુભ ફળ તમને પ્રાપ્ત થાય એવી હું આશા રાખું છું. નંદીજીના કાનમાં કોઈ પણ મનોકામના કહેતા પહેલા ઓમ શબ્દનો ઉપચાર કરવો જોઈએ, ત્યારબાદ જ પોતાની મનોકામના કહેવી જોઈએ. કારણ કે હિન્દુ ધર્મમાં ઓમનું મહત્વ વિશેષ છે. મોટા ભાગના મંત્રો ઓમથી શરૂ થાય છે. ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ ઓમનું ઉચ્ચારણ કરવાથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. જેથી નંદીજીના કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલા ઓમ શબ્દનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. બીજો શબ્દ જાણીએ. આ મંત્રનો જાપ સાચા હૃદયમાં ભક્તિથી નંદીજીના કાનમાં કરવામાં આવે તો ઈચ્છાઓ પૂર્ણ થાય, જીવનમાં ઈચ્છિત પરિણામો મળે. મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ મંત્ર પહેલા બોલવો જોઈએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. હવે આ મંત્ર બોલ્યા પછી તમારે શિવજીની ઉપાસના કરવાની છે અને નંદીજીને પ્રણામ કરવાના છે અને તેમના કાનમાં કોઈ પણ ઈચ્છા હોય તે તેમને જણાવવાની છે. ત્રીજો શબ્દ છે મિત્રો, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીજીના કાનમાં કહ્યા પછી જ તમારે તમારી મનોકામના નંદીજી મહારાજને જણાવવાની છે. એટલે કે તમે આ ત્રણ શબ્દો, મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો. મહાશિવરાત્રિના દિવસે ભોળાનાથની આગળ શિવશંકરના મંદિરે જઈ તમે આ મંત્ર નંદીજીના કાનમાં કહો એ વખતે તમારા સમગ્ર ધ્યાન પવિત્ર, નિસ્વાર્થ અને હૃદયમાં સાચો ભાવ હોવો જોઈએ. કોઈનું ખરાબ ન થાય, કોઈનો ભજવાડ બગાડ ન થાય એવો ભાવ રાખજો. સમગ્ર સંસારનું ભલું થાય, સર્વ જગતનું કલ્યાણ થાય એવું ભાવ રાખજો તો શિવલિંગ ઉપર તમે જે બીલીપત્ર ચડાવો, દૂધ ચડાવો, જળાભિષેક કરો, ભગવાન શિવની પૂજા કરો તે સફળ ગણાય છે. જ્યારે શિવલિંગ ઉપર તમે પૂજા કરી રહ્યા હોય એ વખતે તમારો ભાવ શુદ્ધ અને પવિત્ર હોવો જોઈએ. મંદિરમાં જાઓ તે વખતે તમારો તમામ જે ભાવ છે, સાચી શ્રદ્ધા છે, પૂરેપૂરો વિશ્વાસ છે એ ભોળાનાથ ઉપર હોવો જોઈએ. નંદીજીના કાનમાં તમે જે શબ્દો કહો એ સર્વ જગતના હેતુના કલ્યાણ માટે હોવા જોઈએ. સ્વાર્થ વગર જો તમે ભક્તિ કરશો તો 100% સફળ થશે અને તમારા બધી જ મનોકામના પૂર્ણ થશે. એવા આશીર્વાદ ભોળાનાથે નંદીજી મહારાજને આપેલા છે. એટલા માટે તમારે જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ તકલીફ હોય, સંકટ હોય, વિઘ્ન હોય, એ તમારે મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ શબ્દો કહેવાથી તમે તમારા જીવનમાં જે ધારો એવું ફળ પ્રાપ્ત કરી શકો છો. જય ગુરુદેવ, જય માતાજી.